મારા ગોગાજીના મોઢડે ઘણું જોર છે રે.
તમે નો આવો તો નંદજીની ઓળશે રે.
મારી દુહરિયા વડલાની, મારી ગોપી મનોહરના માઢની ખેટવાના મકવાણો વિહેતાવના. માં ખાખડી જેવું ગોમ ગવરાયું, ગેમર આલનું અર્જણ મકવાણાઓને નોમોરા સુકિરણ ભુવા મારી લીલું મકવાણીના ઓરતાની ઓ વિહેતાવના. રમેશભાઈ રાજનભાઈ દેવા ઉગા જન મળીએ ન્યાલ થઈ ગયા. એ સદાભાઈ મારી હાલની વિહેત વેળાસી વગાડ.
પંચો એ ભાઈ મફા શધા અર્જણ, આ ગોમ ખેડે લીલા લે રહે મુ લીલું મકવાણીની માતા. પંચો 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 પંચો, મારા ગોગા શિકોતરના ભગવાન ખમા કે છે, મારો જોધનો ભગવાન ખમા કે છે, હું હારીજ તાલુકાની માતા ખમા કું છું. પંચો મકવાણો, આ ગોમની જેટલી હાખો છે, આ ગોમની અર્જણ જેટલી હાક છે ને જેટલી વરણ છે, ત્રણ કાળજેણ ઉઘાડ્યું હશે હું મરદની માતા ખમાકું. બૂન દીકરી મફાભાઈ, બૂન દીકરી અર્જણ, આ સાવડની ચેહર ખમા કે છે, હું હારીજ તાલુકાની માતા ખમા. સારા મહિનાની સારી તિથિ અને પહેલા મહિનાની વીસ તારીખે જો મારા ગોગાના ઘેર મોડવા હશી, તમારા દેવ મકવાણાનો દહકો આલશે ને દહકો. પંચો પહેલા મહિનાની વીસ તારીખે મફાભાઈ મોડવા બોધ્યા છે. આ તારા મકવાણાના દેવ રહ્યો એ દહકો આલસી, દહકો મારો નામ બોરીને વીહકો ના લાવું મારું નામ ખાખડીની માતા ના કહેવાય વગર.
બાપો બાપો
ભાઈ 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 ભાઈ.
મારી દેહુણ જેત પેર સદાહણ મારી બારની વિહેદ ભૂવો રાવણ ધૂણવા વળી.
પંચો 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 મફાભાઈ, આ તરવલે મારો જોધનો ભગવાન સેધા ખમા કે છે, હું ખાખડીની માતા બાપા.
ખમા તને.
આ ગોમ રહ્યું, આ ગોમે કોઈ દાડો કોઈને મોથું નહીં ચડે એવું દેહુણની માતા છે. તમારી રોજી રોટી, તમારા ધંધા, તમારા માલે ઢોરે શેતીએ ભગવાન બરકત રાખશે. હું પારકર પોમલા ગોદડની માતા હસી આલું છું. પછી મહેશ અર્જણભાઈ અર્જણભાઈ આકાશમાં બેઠો એ સર્જણ છે, આકાશમાં બેઠો એ સર્જણ છે અને હોમે ઉભો એ અર્જણ છે. પંચો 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 સુરેશ સુરેશ ઉપર બેહીન જે બધું ચલાવે એને સર્જન હાર કહેવાય. અને મારા વિહેદની હોમે ઉભા છે એ અર્જણ ઉભા છે. પણ મફાભાઈ આખા શેટવે એવું બોલી, ભગવાન લીલા લેર રાખશે ને કોઈ દાડો મોથે રાત નહીં પડે, હું દેહુણની માતા પૂછું. પછી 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 વિશ્વાએ અર્જણ વાતો છે. ચેહરનો તમે ભરોસો રાખ્યો, નકર દસ પંદર વર્ષ પહેલા આના આજ અર્જણ હતા. મહેશભાઈ, પણ તારી મકવાણાની માતા તૈયાર થઈ ગઈ અને ભેગો હોવાને ટેકો આલ્યો. આજ ચોક જઈને ઉભા રહો કે અર્જણ કે હોવ, અર્જણ કે હોવ, પણ સારામાં વાતો હો.
પણ હું દેહુણની માતા બોલી મફાભાઈ કે વાતો વિશ્વાસે છે અને રાજન સુરેશને ગાતા હોય છે કે જગડુશા વણિયાનો નાવડો વિશ્વાસે તાર્યા હતા. જગડુશા વણિયાનો નાવડો અર્જણ વિશ્વાએ તાર્યો તો, ભરોહે તર્યો તો. ઈમ રાતે વાળું કરી રહ્યો, રાતે વાળું વિતાડી રે પબ્લિક, અને પછી લીટર દોઢ લીટર દૂધ વધે ને એના અંદર એક વાટકી મેળવણ પાડવાનું અને પછી એ તપેલીમાં શીબુ ઢોકીને ઉપર પથ્થર મૂકીને હોઈ જાવ ને તો જ હવારે જોમ. આખી રાતમાં આઠ વખત જોવા આવો તો ન જોમ. એક વખત વિશ્વાએ શીબા ઉપર પથ્થર મૂકો ને હવાર ઉઠો એટલે દૂધ જોમી જ ગયું હોય. પણ આખી રાતમાં આઠ વખત તમે ચેક કરો તો એમાં મજા ના આવે ભાઈ. ભરો હોય એટલે ભરો હો, ઓમ કરીને મૂકી દો, હવારે જોમી જ જાય છે. પણ જો દેહુણની માતા બોલતી છું પાવળિયા વગાડ, હું હારીજ તાલુકાની માતા આવી.
લીલી ના ઘેર મો, લીલી ના ઘેર મો, જેના મોર બોલે મારી જોધ માના રાજમો. એ લીલી ના ઘેર મો, લીલી ના ઘેર મો, જેના મોર બોલે મારી વિહત ના રાજમો.
બાપા મારા વિહત જો કેરમ. પણ મફાભાઈ લંકાનું મહેમાન તેડાયું હોય અને તમે ભાવ કરીને તેડાયું, કોક વહેલું સુરેશ પણ કોક મોડું પણ આયે જ, કોક વહેલું મહેશ, કોક મોડું, પણ તમારું ભાવનું નૂતરું ફરેલું હોય જગત રાતે ટોપું કરશે. હું દેહુણની વાત.
જે ધરી.
રાજનભાઈ ભાઈ કલાકાર, મારો વિહેતનો ભગવાન બોલતો હશે સુરેશ. અને જેટલું રાવણું બેઠ્યું આ રાવણે હું હારીજ તાલુકાની માતા ભગવાન રાક્ષયની રહે એવું જગત કહેશે, પણ જેની પાંચ વગળીએ પુનઈ હશે એના ઘરની તો આજો જુગ રાખશે. હું દેહુણની માતા. આવું મારા વિહેતના ભગવાન પછી પંચો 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 મફાભાઈ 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 મારા ભુવા ધૂણવા બેહી ઓમ ગભે ઓઢાડો હો.
દેવને આ દેવને તમે ઓઢાડો છો ને હું દેહુડની માતા બોલતી છું. મહેશ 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 મહેશ, જો આવરીત કદાચ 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 સુરેશ આ ઓઢાડીને જો કદાચ દેવની રીત કરી છે અને જુગ જતો રે, જુગ એકોતેર પેઢી જતી રે, તારી મકવાણાની ઉઘાડી થાય મારું નામ વિહેત ના કહેવાય. પણ જો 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 કોકની આબરૂ ઢોકી રાખી છે સુરેશ, અને આ આખા ગોમની આબરૂ જો સતે ઢોકી ના રાખું મારું નામ દેહુડની.
કે આવો મારી વાજેણ આવો, એ મારી લીલું મકોણીની વિહેત આવો, મારી ખાખડી ના હાલની જબરી ના અરજણ જોરાવે રે આવો.
પંચો અર્જણ જોધપુરના કિલ્લાની જોત ખમા કે છે અને અહીંથી ધૂણીને હેડી સુરેશ ઉસરપીના ગોઘોળ ટોણું અર્જણના રીમના ઘેર પાંચ છ દાડાથી ઉસરપીનો રબારી નહીં ઊંઘતો. એટલે કીધું ભાઈ હા પાડી યાર આખો દાડ હું કે ના, જો સુધી તમને ગોદરે ન ભાડું તો સુધી મારા મહેશથી ઊંઘા હે. પણ મહેશભાઈ વિસનગરના રબારી બાપા આ ડાયરો બેઠો છે ને હું દેહુડની માતા કુસુન અર્જણ હરી વાત આ પરગણાની, આ પરગણાએ મારા ભુવાના અસલ લાડ લડાવ્યા હોય ભાઈ, આ ધૂણાઈને ખૂબ લાડ કર્યા છે ભાઈ. પણ આ પરગણાની અને એકસો તેત્રીસ હાખની ભગવાન ભવો ભવ જે કરશે હું દેહુડની માતા બાપા. હું ગોપી પટેલના અરજણ માઢની ચારોલના ઓળિયાનું દેરું આવ્યું.
આય આય
ઓ વિહત બાપો.
માં પારકર થી ગાયો હેડી, માં ગાયના જેરે ગુજરાત આઈ, મારી પોમા ગઢવીની વિહેતાઓ.
એ મફાભાઈ અર્જણ વાભળજો ભયા, જો વિહેત બોલતી શું શાદાભાઈ ચો જ્યાં ભુવાજી ભાઈ બાપા કોઈ વાંધો નહીં, મહેમાન આજ મારા ઘેર છે ને તમે જો આજ મહેમાનોની ચાકરી કરો, તમે મહેમાનોની ચાકરી કરો ને તારા મકવાણાના ઘરના જો બડા બપોર ના લાવું મારું નામ દેખોડો નહીં.
અમા અમા અમા.
પંચો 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 પછી બાપા હું જો દેહુણાના બારની માતા બોલતી છું, મારો વિહેતનો ભગવાન બોલતો છે સુરેશ. પણ અર્જણ આ પહેલા મહિનાની વીસ તારીખ છે ને દેહુણાની માતા બોલું છું. વરસ આખું ઉતરી જાહ, વરસ આખું ઉતરી જાહ. મફાભાઈ વિડીયો ઉતરી છે, વિડીયો ઉતરી છે, બોબડું ને બેરું નહીં. પંચો ચાર પાંચ દાડા પછી છવ્વીસમી જાન્યુઆરી આવશે, પણ આવતી સાલ છવ્વીસમી જાન્યુઆરીનો દાડો ઉગી જાય અને એના ઉપર બીજા છવ્વીસ દાડા થઈ. મફા આ છવ્વીસમી જાન્યુઆરી વીતી રે, બે હજાર છવ્વીસની સાલની પહેલા મહિનાની છવ્વીસ તારીખ વીતી રે અને એના ઉપર બીજા છવ્વીસ દાડા થઈ. અને આ ચેહર મફાભાઈ સાધા, જો હું ભણિયાની માતા બોલતી છું અર્જનભાઈ ટેમ હશે કે નહીં હોય એ મફાભાઈની એમને ખબર નહીં, પણ મારે તું અર્જણ રહ્યો ને એ સો વર્ષનો ગણું છું. કાલ તને અર્જનને એમ થાય કે ગેમર ખાખડી અમે મોમાના છોકરા નોના પડતા હશું, ના એ વાત નહીં, મોથે બહુ ભાર હોય છે, પણ તને એમ થાય કે હું નોનો પડ્યો એમ. પણ અર્જણ ફોકેદાર માણસ હતા, ભગવાનના ઘેર જતા રહ્યા નતા, થોડું વહેલું પડ્યું, નકર સુરેશ આદમી. પણ અર્જણ એ માણસોના વાહા વૈકુંઠ પડી, મારા મકવાણાની માતાના વાહા વૈકુંઠ ના હોય. અને તારી મકવાણાની પેઢી જો બેઠી બેઠી ના પોગરાવું. પંચો પંચો મફાભાઈ પણ આ છવ્વીસમી જાન્યુઆરી સુરેશ જતી રહે, આવતી સાલ છવ્વીસમી જાન્યુઆરી જતી રહે અને ઉપર છવ્વીસ ધાડા થાય. આના ગોમ ગોદરે તારા મકવાણાના ઘરનો હરખ નીમાય, તારા મકવાણાના ઘરનો શેધાભાઈ જો સેજે ભોણિયાની માતા ઉગાડી મોશે જ વેપાર કર્યા છે, નોનો હતો તાણથી આવી રીતે ધૂણ્યો છે આર્યો પંચો. પણ અર્જણ, આ પીળા કલરનું ડેકોરેટ છે, વ્હાઈટ કલરનું ડેકોરેટ છે એ નહીં, પણ આ લાલ કલરનું ડેકોરેટ કપડું દેખાય. આ છવ્વીસમી જાન્યુઆરી નહીં, આવતી છવ્વીસમી જાન્યુઆરી નહીં, એના ઉપર બીજા છવ્વીસ દાડા થાતા થાતા આવા લાલ કલરના રૂમાલમાં જો મખમલે છોકરો ના રમાડી આલું, મારું નામ દેહોડની માતા લાગે.
વગાડ વગાડ વગાડ.
ભાઈ ભાઈ ભાઈ
બાપો બાપો.
મહેશ, ભગવાનના ઘેરથી લાઈન બોલીશું અને તમે કોઈ એવું દા ધૂણત નો સેદા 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 સેદા, જો મને ઉપડ્યું છે, હું ભણિયાની માતા બોલતી છું. આ જગત બેઠી છે અર્જણ સેદા ભાઈ બાપા, પણ એટલા દસ વખત બોલી કે આ છવ્વીસમી જાન્યુઆરી જાય, છવ્વીસ ની એ જાય, ઉપર છવ્વીસ દાડા થઈ અન સરોવર ચૂકા હંસ કે ફાળ ભૂલા વાદરો અન બોલેલું ભૂલું મારું નામ લીલું મકવાણીની માતા લાગે.
બાપો બાપો. ભાઈ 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 ભાઈ
સુરેશ, એકલો ભાવ ભાવ નેતરી રહ્યો, એકલો ભાવ નેતરી રહ્યો. આ તારું ભાવ હતું ખચો ખચ કચેરી. સુરેશ, સાગર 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 ભાઈ બાપા, જો મારા હાલની માતાના ભગવાન બોલતા હશી, હું તમારી ભક્તની ભયા.
અર્જણ એક બે ઘર તો મારા હાલનો છે ગામમાં. પંચો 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 નહીં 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 નહીં. એક હશે પણ પૈસા બાપા, પણ જો મારા વિહેતના ભગવાન એ મારું હોય તો મને ન અભળ. અર્જણ એ મારા ઘર નહીં ભગવાન બડા બપોરના ગોમમાં સુરેશ એક બે હાક નહીં, એમ તો દસ થી લઈને ચૌદ જેટલી છે. એક બે નહીં, એમ તો દસ બાર જેટલી છે. પણ અર્જણ આ ડાયરે બોલીશું અને બે હજાર છવ્વીસ ની જાલ જાય અને પહેલા મહિનાની છવ્વીસ ની ઉપર છવ્વીસ દાડે જો આવા લુગડે આવા મખમલી રૂમાલમાં જો દીકરો ના અલ્પાવરાવું મારું નામ દેખોડો.
હા, હીરની દોરી નો માડી હેચકો બંધાવો. આ હીરની દોરી નો માડી હેચકો બંધાવો, હીરની દોરી નો મારી હેચકો બંધાવો, મોધું બાવાળી ડાળે હે ભાઈ.
લીલું મકવાણીની વિહતને તેડાવું, લીલું મકવાણીની વિહતને તેડાવું, લાવું બનાવાળી ફેરે.
હા.